પ્રાચી તીર્થ ખાતે વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન કેમ્પ, હાર્ડવૈદ જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. સુત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ, હાર્ડવૈદ જનરલ ચેકઅપ કેમ્પ શ્રી કોળી સમાજ ભવન, પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પના દાતા શ્રી ધર્મેશભાઈ પરમાર, અગ્રણી ઘંટિયા તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડોક્ટર તથા મટાણાના પાદેશ્વરી આશ્રમના મહંત ઉપવાસી કરસનદાસ બાપુ તથા ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ, માધવ ક્લિનિક, ઘંટિયા ફાટક સહિતના અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે સૌના માટે વિશ્વના કલ્યાણ તથા સૌનો સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય.